ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્ષિષ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વપપ્લારહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સચ્ચિદાનંદ ભગવાનની જય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. એવા આપણા પોતાના શાંત સ્વરૂપની ખોજ માટેની આ જ્ઞાનીની સાત ભૂમિકાઓમાંની ચોથી ભૂમિકા સત્વાપતિ. એટલે એ સત્વાપતિ ઉપરના જે આપણી વિચાર યાત્રા ચાલુ છે, જ્ઞાન માર્ગની આ ચોથી ભૂમિકા છે. એટલે કે અંદર બહાર એક રસ થઈ જતું હોય, અખંડ એક વસ્તુ અનુભવમાં રહે અને એનો જે આનંદ મળ્યા કરે, એટલે એવી જ્ઞાનીની જે ભૂમિકા છે જીવનની, તે સત્વાપતિ નામની આ ભૂમિકા છે. હવે આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન, એ બ્રહ્માકાર વૃત્તિ જે આપણી છે એ સદાય બનાવી રાખવાનો આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ અને આગ્રહ પણ એવો હોય છે કે સતત બ્રહ્માકાર વૃત્તિ બની રહે. તો સતત વૃત્તિ બ્રહ્માકાર બની રહે તો વ્યવહાર કેવી રીતનો બને? તો સદાય આત્માકાર બ્રહ્માકાર વૃત્તિની જરૂર છે એવું આપણે કાંઈ માનવાની જરૂર નથી. પણ આત્માકાર વૃત્તિનું આપણો જે અનુભવ છે એ અનુભવનું વિસ્મરણ આપણને કાયમ થતું નથી કદીએ, એ છે સત્વાપતિ. આત્માકાર વૃત્તિનું વિસ્મરણ ન થવું. હવે એ આત્માકાર વૃત્તિ એટલે કે આત્માની શક્તિ છે એ હૃદયની અંદર આપણે ધારણ થઈ ગઈ એટલે એ સત્વાપતિ. અને ત્યાં હૃદયની અંદર જ્યારે આત્માની શક્તિ ધારણ થઈ જાય તો સાચી શાંતિનો અનુભવ બરાબર એવો થયેલો હોય છે કે પછી એ અનુભવ દૂર થતો નથી.
કેવી રીતે કે માં છે એ પોતાના બાળકને રમાડતી વખતે બાળક જેવી બની જાય, છતાં એને પોતાના ઘરની એક એની માતા છે કે કોઈની પત્ની છે એ કઈ ભૂલી જતી નથી. તો એ રીતે આત્માની શાંતિનો ખરો અનુભવ જો થોડી વાર પણ આપણને મળી ગયેલો છે, તો પછી પોતાને સ્વરૂપની વાત સાંભળતા જ શું પરિસ્થિતિ આપણી બને છે જોઈ લઈએ. એ સ્વરૂપની વાત સાંભળતા યાદ તો આ વાત થઈ જઈએ, એટલે સ્વરૂપમાં આપણે જતા રહીએ. તો જે રીતે આપણે શરબત પીએ ગ્લાસની અંદર અને શરબતનો રસ ને ચૂટકી મારતા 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 મસ્તીથી એ પીએ છીએ, તો શરબત તો જતું રહ્યું છે, પણ એ વાસણ એમને 15 મિનિટ, કલાક, 2 કલાક પડી રહેલું હોય ગ્લાસ, તો એની સુગંધ જે છે એની એમાં રહી જાય ગ્લાસમાં. તો આ રીતે આત્માની શાંતિનો અનુભવ એટલે વ્યવહાર કાળમાં હૃદયની અંદર વ્યવહાર ગયો થયો, પણ આત્મશક્તિનો જે શાંતિનો અનુભવ છે એ સતત આપણો યાદમાં હોય છે. સંસ્કાર એવો રહી જાય છે આપણો શાંતિનો. તો પોતાની આત્મ શાંતિનો સંસ્કાર હર પળ રે, આત્માકાર વૃત્તિ રે નહીં, કારણ કે વ્યવહાર છે એટલે વ્યવહારિક ભૂમિકાઓ બનવાની છે. ઇન્દ્રિયો છે એટલે જગતની અંદર જોવાનું, ખાવાનું, ફરવાનું, હરવાનું, અનુભવવાનું બધું થવાનું છે. પણ હું અહમ અસ્મિ પરબ્રહ્મ એ શાંતિનો અનુભવનો જે સંસ્કાર છે એ 24 કલાક રહેવો જોઈએ. સંસ્કાર આત્માકાર નથી રહેવાનું, આત્માના સંસ્કાર આકાર રહેવાનું છે. કેમ કે આત્માકાર સતત રહેવી શકાતું જ નથી. જ્યાં અંતઃકરણ છે તો રહેનારું અંતઃકરણ છે, તો અંતઃકરણ મટી જશે તો કશી વ્યવહાર કાળ નહીં થાય. હવે આ જે આત્માકારનો શાંતિનો જે સંસ્કાર છે એ દ્રઢ રહેવો જોઈએ, બસ આટલું. અને આ અનુભવ જેમ જેમ વધતો જાય એમ શાંતિ વધતું જાય છે, ઘટતી નથી. શાંતિનું જ્ઞાન, એમના ઊંડાણ, એ વ્યાપકતા, આ બધું વધે છે. કે જેમ કે એક બી મૂળ જે છે એ મૂળની અંદર જમીનની સાથે પકડાઈ જાય છે, તો પછી એ ઉપરથી વધવાનું ચાલુ રહે છે, નીચેથી વધવાનું ચાલુ રહે છે, મૂળિયું વધે છે અને એની પકડ એ વધે છે. એટલે નવી નવી જાતની શક્તિઓ આવતી જાય આપણામાં. તન સ્થિર, મન સ્થિર, પ્રાણ સ્થિર, મુરત સુરત બધું સ્થિર થતું જાય, ન્યુટ્રલ ગિયરમાં ગાડી ચાલતી જાય અને પોતાની શાંતિનો, આનંદનો, અસંગતાનો સંસ્કાર જે છે એ વધતો જાય.
એક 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 નવી એવી શક્તિ નિર્માણ થાય છે એનાથી. જેમ જેમ બધું શાંત થાય, શરીર, પ્રાણ, મન, તો એ શાંત રહે છે ને એટલે પોતા આત્માને પોતાનું સ્વરૂપ ખુલ્લું કરવાનો વખત આપે છે શાંતિની ભૂમિકામાં.
જય હો.
જેટલો પ્રાણ, શરીર અને મન ન્યુટ્રલ ગેરમાં રહે, અકર્તા ભાવમાં રહે, શાંતમાં રહે, આનંદમાં રહે, પ્રસન્નતામાં રહે, એમ આત્માને પોતાના અંતઃકરણની અંદર પ્રાગટ્ય થવા માટેનો મોકો આ લોકો આપે છે. બંધ થઈ જાય એટલે, ચૂપ રહે એટલે. તો આત્માની સ્થિતિ શું થાય છે આપણા અંતઃકરણમાં? આપણો આત્મા છે એ આખા બ્રહ્માંડમાં વ્યાપક થવા લાગ્યો છે એ અનુભવ કરી શકે છે અંતઃકરણથી, બુદ્ધિથી. અને એ દશામાં જેવો સંકલ્પ આપણે કરીએ છીએ એવો સંકલ્પ થોડી વાર ધારણ કરી રાખ્યો હોય તો એ બનાવ બનવા માંડે છે. એટલે જે ઈચ્છા થઈ એ ઈચ્છા સાકાર થવા લાગે છે. આ જો સિદ્ધિઓની શરૂઆત અહીંથી થઈ જાય છે. આખા બ્રહ્માંડમાં વ્યાપક થવા લાગ્યો આત્મા, એ અનુભવ અંતઃકરણ લઈ લીધો તો એ દશા જે છે એમાં જે સંકલ્પ આપણે થયો હોય, ન્યુટ્રલ ગેરમાં જેટલો સંકલ્પ થયો હોય, અસંગી ભાવમાં જે સંકલ્પ થયો હોય, અને એ સંકલ્પ અંદર સૂક્ષ્મમાં થોડી વાર પણ જો ધારણ થઈ રહે તો એ તરત બનાવ બનવા લાગે અને એ વસ્તુ આપણી પાસે આવવા માંડે, આવી જાય. એટલે પછી તે સામેનું જે કોઈ વ્યક્તિ હોય, સામેનું જગત હોય, પ્રકૃતિ હોય, આપણા કહેવા મુજબ વર્તવા લાગે. પણ આ દશામાં કઈ માગવું નહીં પોતાના માટે કે બીજાના માટે. કોઈ એવું સૂક્ષ્મની અંદર સંસ્કાર થઈ જાય, સંકલ્પ થઈ જાય તો વાત બરોબર, બાકી કોઈ સંકલ્પ કરવો નહીં આ દશામાં. જો સંકલ્પ કર્યો એ દશામાં તો સિદ્ધિઓમાં ફસાઈ જવાનું થશે અને પોતાના ભાવ, આત્માની યાદ પણ ખોવરાઈ જશે.
જય હો.
જો એમાં જો મન રોકાઈ જાય તો આપણો આગળનો જે ઉત્તમ આનંદ લેવાનો બીજા જે અનુભવો છે એ મળતો બંધ થઈ જાય. એટલે જેમ જેમ સંકલ્પો સિદ્ધ થવા લાગે અને એમાં વૃત્તિ પરોવાય એમ એમ સમજવું કે હવે આત્મજ્ઞાનનો રસ્તો બંધ થવા લાગ્યો છે. સંકલ્પો વધારે સિદ્ધ થાય અને વૃત્તિ એ સંકલ્પોની સિદ્ધિઓમાં પરાવે જાય તો પોતાને યાદ કરવાની વૃત્તિ બનતી નથી. એટલે આત્મજ્ઞાનનો રસ્તો ધીરે ધીરે બંધ, એટલે સિદ્ધિઓ ફસાઈ દે. એટલે સંસારનો મોહ છે ને એ છોડવો અને વૈરાગ્ય ધારણ કરવો ને એ તો હાવ હોયેલું છે, પણ સિદ્ધિઓનો મોહ જે છે ને એ મોહમાંથી કોઈ નથી નીકળી શકતા. પછી આપણી સજગતા એટલી હોય, સિદ્ધિઓના મોહમાં ક્યાંય તમારી અંદર જ્ઞાન હશે એટલે આજુબાજુ શાંતિ આનંદ પ્રસરાશે, લોકો તમને માન આલશે, કોઈ સેવા કાર્યના મેનેજર બનાવવા લાગશે, કોઈ બીજું કરવા માંડશે, પૈસા આવવા માંડશે, લોકો ચાહવા માંડશે. પણ જો એની અંદર ફસાણા એટલે સિદ્ધિઓનો મોહ જે છે ને એ છોડવો કાઠો છે.
જય હો.
કેમ કે સિદ્ધિઓ હોય છે ને એ વખતે જેમ જગત આપણને ચાહે છે એમ સૂક્ષ્મ ના જે પ્રેતાત્માઓ પણ ચાહે છે, જગતના અસુરો પણ આપણને ચાહે છે. અને ઘણી વાર તો આ બધા પ્રેતાત્માઓ, જગતના અસુરો એ આપણા ઈષ્ટ જે હોય, કાયમ આપણી ઉપાસના કરી હોય એનું રૂપ લઈને આપણી સામે આવી જાય સિદ્ધિઓ વખતે અસુરો. તો એ આપણી કેટલીક આપણને કેટલીક વાતો સંભળાવડાવે, કાં તો સપના આલે અને આપણા સંકલ્પો પણ પૂરા કરી આલે. પણ આપણો ખરો માર્ગ છે ને એ માર્ગને આપણો રોકી નાખે. અસુરોનું કામ રોકવાનું છે. પણ જ્યાં પોતાની સજગતા હોય, નિર્વિકલ્પ સ્થિતિ રહે તો ત્યાં કોઈ વિઘ્ન કરનાર રહેતું જ નથી. એટલે બહુ સજગતા, એક સ્થિતિ ઓટોમેટિક નિર્માણ થઈ જાય છે આવી સિદ્ધિઓની. તો અહીંયા આપણે ત્રીજા પ્રકરણમાં આપણે લીધું હતું તનુમાનસાની અંદર નિધિ ધ્યાસનની દશા. તો નિધિ ધ્યાસનની ભૂમિકા, સાક્ષી ભાવની ભૂમિકા બનાવવા માટેની આપણે એમાં તનુમાનસામાં ઘણી વાત કરી હતી. તનુમાનસા અને સત્વાપતિ આ બેમાં ફેર શું છે કે નિધિ ધ્યાસનમાં જેટલા અનાત્મ પદાર્થો છે એના તરફ જતી જે વૃત્તિઓ છે એને બળાત્કારથી એટલે બળથી ખેંચી અને પાછી લાવવી પડે નિધિ ધ્યાસનમાં.
જય હો.
અને એ પ્રયત્ન પડતો મૂકવામાં આવે તો વૃત્તિ પાછી હું તું મારા તારામાં હજી હજીના અડકવામાં જતી રહે, મતલબ કે અનાત્મા પદાર્થોમાં ભટકવા લાગે. પણ સત્વાપત્તિ થયા પછી એ વૃત્તિને પરાણે કોઈ વાળવી પડતી નથી, સહજ અવસ્થા એ બની જાય છે. એટલે ધ્યાન ધારણા છે એ તનુમાનસાની ભૂમિકા છે અને સત્વાપતિ છે એટલે વૃત્તિ સહજ બની જાય. સહજ અવસ્થા ઉત્તમા ધ્યાન ધારણા મધ્યમાં તીર્થયાત્રા કનિષ્ઠ. આ રીતની વાત આપણને સાધક સંજીવનીમાં પણ રામસુખદાસજીએ કીધેલી છે.
હવે સત્વાપત્તિ થયા પછી વૃત્તિને જબરજસ્તીથી વાળવી પડતી નથી, એક સહજ અવસ્થા થઈ જાય છે. આત્મ સાક્ષાત્કારની એ અસર આપણને રહે છે. એટલે વૃત્તિ તરત પોતાના સ્વરૂપ તરત તરત વળી જાય, પરાણે વાળવી પડે નહીં. એટલે નિધિ ધ્યાસન જે છે, ધ્યાન ધારણાથી ઊભી થયેલી અસંગી વૃત્તિ સાક્ષી ભાવ છે, એના કરતા સત્વાપતિની ભૂમિકા ઊંચી છે. એટલે કે નિધિ ધ્યાસનની પરાકાષ્ઠા છે. હવે શાસ્ત્રથી, યુક્તિથી મિથ્યા તો બધાય જાણી લે, જગતને મિથ્યા સાંભળી સાંભળીને, પણ મિથ્યા બુદ્ધિ એમાં બે છે. એક મિથ્યા બુદ્ધિ પરોક્ષ મિથ્યા બુદ્ધિ છે, બીજી મિથ્યા બુદ્ધિ છે એ અપરોક્ષ મિથ્યા બુદ્ધિ છે. પરોક્ષ મિથ્યા બુદ્ધિ અને તેના વડે અપરોક્ષ, જે સત્યતાની ભ્રાંતિ દૂર ના થાય પરોક્ષ મિથ્યા બુદ્ધિથી. એટલે જગતને મિથ્યા માનવું છે, પાછું પાછું શું થાય છે? જગત સારું લાગવા માંડે, ઘડીક આ હારું, ઘડીક આ હારું, ઘડીક આ પ્રવચન સાંભળીએ તો લાભ થઈ જશે, ઘડીક પેલો, ઘડીક આ વર્તશું તો ફાયદો થશે, ઘડીક પેલો, એટલે ફાયદાની ભાષા ચાલુ રહે. કેમ કે પરોક્ષ મિથ્યા બુદ્ધિ થઈ. નોખા નોખા કુવા ખોદવાના થાય ક્યારે થાય? થોડું ખોદીને પાણી ના નીકળ્યું, બીજો અહીંયા થોડું ખોદીને પાણી ના નીકળ્યું. અરે એક કુંડો કુવો ઊંડો ઊંડો ખોદવાનો હોય. એટલે પરોક્ષ મિથ્યા બુદ્ધિ એ પ્રબળ નથી. કેમ કે સત્યતાની ભ્રાંતિ જે છે, આ જગત સાચું છે એવી ભ્રાંતિ છે, એ પરોક્ષ મિથ્યા બુદ્ધિ દૂર કરી શકતી નથી. એટલે ખીચડી અધવચ્ચે પાકેલી હોય ને એટલે ખખડાટ કરે ને એમ પછી સત્સંગ કરવામાં કે બીજાને પ્રશ્નોમાં કે વાણી વિલાસમાં પડી જાય આ બધા પરોક્ષ મિથ્યા બુદ્ધિ વાળા બધા એ બની જાય, અને બન્યો તે બગડ્યો. તો આત્મજ્ઞાની જે છે એ બધા પ્રપંચને અપરોક્ષ રીતે મિથ્યા જાણે. અપરોક્ષ મિથ્યા બુદ્ધિથી વિષયમાં જગતમાં સત્ય બુદ્ધિ છે એ પણ અપરોક્ષ સત્ય બુદ્ધિ દૂર થઈ જાય એમ અપરોક્ષતાથી સત્ય બુદ્ધિ જગતની દૂર થઈ જાય છે. એટલે અપરોક્ષ મિથ્યા જાણેલા સાપમાં ફરીને એ સાચો સાપ છે એવી સત્ય બુદ્ધિ નથી થતી. સાક્ષાત જાણી લીધું કે આ દોરડું જ છે, તો દોરડું જાણ્યું એટલે શું થયું? અપરોક્ષ સાપ, અપરોક્ષ મિથ્યા છે, અપરોક્ષ મિથ્યા સાપની બુદ્ધિ થઈ ગઈ. ફરીથી સાપ સાચો ના થાય એવી સત્ય બુદ્ધિ થવી જોઈએ. જેમ સાપ નથી, દોરડું જ છે, દોરડા સિવાય બીજું કાંઈ નથી. પણ બને છે શું, આપણું દોષ દ્રષ્ટિથી જો એક વખત વૈરાગ્ય થાય આપણો, અને વૈરાગ્યની અંદર થોડી ધ્યાન રાખવા માંડે, સમ્યક બુદ્ધિ થઈ જાય, પણ પાછું ફરી ફરી એને જેમ બગૈયું બેહવા માંડે ને, પાણીમાંથી ભેંસ નીકળે એટલે એવી રીતની બગૈયું જગતના નામની પાછી સત્ય બુદ્ધિ થવા માંડે, વિષયોમાં સુખ બુદ્ધિ પાછી થતી જાય. તો સત્ય બધાને, જે સત્ય છે ને એ બધાને સંતોષ નથી આપી શકતું, કેમ કે બધાની લાગણી જે છે એના ઉપર અંકુશ નથી અને લાગણીની જીત થઈ જાય છે. એટલે પરોક્ષ રીતે મિથ્યા માનેલું જગત પાછું સત્ય પણ થઈ જાય છે, કારણ કે આ લાગણીઓ છે નિરંકુશ છે ને સત્યને, જે સત્યને પકડી લે છે, સત્યની સાથે લગ્ન કરે તો એની સાથે સત્ય લગ્ન કરે, જે સત્યને વરે એની સાથે સત્ય વરે. કેવી રીતે? માટીમાં સૂર્યનું પ્રતિબિંબ પડતું નથી, અરીસામાં પડે છે, તો સૂર્યને કોઈ રાગદ્વેષ થાય છે? હવે જો સૂર્યમાં કચાશ હોય ને તો અરીસામાં રેલાને પોતે હું જેમ તેમ નથી, આ વાત આવી જાય. હવે માટીમાં સૂર્યનું પ્રતિબિંબ તો પડે છે, પણ એનું એ પ્રતિબિંબ અરીસામાં પડે તો અરીસાવાળા શેની મૂછું ચડાવવાની આવે છે? મતલબ એ થયો કે સૂર્યને કોઈ રાગદ્વેષ થતો નથી, એમાં કોઈ ખળભળાટ વૃત્તિનો થતો નથી, એમાં અપરોક્ષ ને પરોક્ષ કાંઈ થતું નથી. તો જે પોતાના આત્માનું ભજન કરે છે, સતત પોતાના સ્વરૂપની યાદમાં રહે છે, એને આત્માનો અનુભવ મળે છે, બીજાને અનુભવ ના થાય એનો.
જય હો.
તો અજ્ઞાન જે છે એ આપણું એ શું છે કે ક્ષણિક સુખ આપવા વાળા સ્ત્રી પુરુષ પૈસો મુખ્ય કરીને આ બે છે. સ્ત્રી પુરુષ એટલે રૂપ અને પૈસો, અને એની અંદર આ અમારા છે અને અમને મળ્યા એટલે અમે ખૂબ મોજમાં છીએ, આવો નિશ્ચય આપણે કરી લઈએ, એ અજ્ઞાન છે. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, આ બધાનો આધાર કોણ છે? નિત્ય સુખ આપવા વાળો કોણ છે? તે હું છું, તે મારું આત્માનું સ્વરૂપ છે. આવો જો દ્રઢ નિશ્ચય ના થઈ શકે તો આત્માને પોતાનો માનવાનો છે. પોતાનો માની અને પોતે છે, અને એના સિવાયનું જો હૃદયની અંદર જે આત્માની શક્તિ પ્રગટ થાય છે તો શું થાય છે કે મારો જ પ્રકાશ છે, એનાથી જગત છે.
અને હૃદયની અંદર અનાત્મા બધું બાદ થઈ જાય તો શું થાય છે? તે બાદ થયેલું અનાત્માનો મોરો ઉતરી જાય છે. પોતે આ સ્વીકારી લે છે કે ભાઈ અમે સત્ય નથી, અમે મિથ્યા છીએ, અમારી કોઈ તાકાત નથી, અમારી હેસિયત નથી. એટલે અસત જગતની અંદર જે અહમ વૃત્તિ છે એનો ફાંકો ઉતરે, એના હૃદયમાં રહેલો એટલે ન્યુટ્રલમાં ચાલે, અને એના હૃદયમાં આત્મા રૂપે પ્રકાશ છે એનો ગર્વ થાય. આત્મભાવમાં બધી વૃત્તિઓ જતી રહે, પ્રમાતાની જે બધી વૃત્તિઓ છે અવિદ્યાથી ઊભી થયેલી વિક્ષેપ ભાવની. ત્યારે કેવી રીતે થાય? આ ઘડો છે, ઘડાની અંદર માટીનો બને, પોતે મસ્ત હોય, કલર વાળો હોય, અને ઘડો આખો આકાશથી ભરાઈ જાય. અને આકાશથી ભરાયેલો હોય છતાં એમાં પાણી, અનાજ આ બધું ભરવાનું પાછળથી પુરુષના પ્રયત્નથી થાય છે, જીવાત્માના પ્રયત્નથી. પણ આકાશને એનો કોઈ લાભ મળતો નથી પુરુષના પ્રયત્નોથી, જે જે કઈ ભર્યું હોય ઘડામાં, એનો ઘડામાંથી ભરેલું જેટલું છે એ બધું માંથી બહાર કાઢી નાખીએ. આપણે ઘણી વખત કહીએ છીએ કે આ રસ્તો ખાલી થવાનો છે, ભરવાનો નથી, આ રસ્તો પાંગરવાનો નથી, ઓગળવાનો છે, આ રસ્તો મટી જવાનો છે, બનવાનો નથી. તો ભાઈ એમાં શું લાભ થયો? આત્માને કોઈ લાભે નથી, હાનિ નથી. ઘડામાંથી રેલું બધું બહાર કાઢીએ, હીરા માણેક હોય, ઝવેરાત હોય, અનાજ હોય, પાણી હોય, બધું બહાર કાઢીએ, પણ આકાશ હોય એમનું એમ રહે છે, આકાશને બહાર કાઢી શકાતું નથી. એ રીતે હું ચૈતન્ય પરિપૂર્ણ છું જ.
જય હો.
અધર્મ એ બધું માણસની અનેક કલ્પનાઓમાં ભરાય છે. સારું નબળાના ભાવો આ બધું કાઢી નાખીએ આપણે, ચિદાકાશ રૂપે, સચ્ચિદાનંદ રૂપે એમને એમ રહીએ, જેમ છીએ એમ અનુભવમાં બધું મિથ્યા છે. એ રીતે અપરોક્ષ મિથ્યા એટલે કે કાયમ માટે મરી ગયેલું. આ શરીર, આ મન, આ ભાવો, આ જગત, આ હલનચલન, આ દેશકાળ બધું કાયમ મરેલું જ છે. પણ એક વસ્તુ ને બે વસ્તુ ભીટકાય એટલે અવાજ થઈ જાય છે, એ તો એના ગુણોનું કાર્ય છે, ભલે થતું હોય, પણ કાયમ મરેલું છે. જીવતો તો હું એક જ છું, ચેતન એક જ છું. અને આપણો જીવ છે બધું મરેલું છે, તો એ ભૂમિકામાં પ્રમાતાની દશા શું થાય છે?
પોતાના આત્મ સ્વરૂપ સાથે એકતા થઈ જાય અને જગત સાથે ભળેલો હતો જગતનો વાહ મજા આવી મેળવવું છે રોતો તો એ બધું જગતની હાથે કાયમ માટે છૂટાછેડા એ જીવાત્માના, અને આત્માની સાથે લગ્ન થઈ જાય, આત્મા સાથે કાયમ એકતા થઈ જાય. પણ જ્યાં સુધી આપણે એક આપણો અનુભવ લઈએ કે દુકાનમાં આપણે નોકરી કરતા હોઈએ ને 20,000 15,000 રૂપિયા પગાર મળતો હોય ત્યાં સુધી આપણને એવું લાગે કે આ શેઠ લોભિયો છે, હાલતો નથી, બોનસ બીજું એટલે લાવો ને વધારમાંથી થોડું ઘણું થાબીએ અથવા મિત્રોને લાભ કરાવીએ. હવે નોકરી આપણે કરીએ છીએ અને માંથી વાસના, ક્રોધ, દ્વેષ અનેક ભાવો ઉત્પન્ન થાય છે. કેમ કે આપણે નોકરી કરીએ છીએ એટલે એની વસ્તુ ચોરવાની વૃત્તિ થાય, બીજાને લાભ કરાવવાની વૃત્તિ થાય. પણ જો નસીબ સંજોગે તેનો તે માલિક આપણને એ દુકાનનો માલિક બનાવી દે અને ભાગીદારીમાં પેટી સોંપી દે આખી, એટલે આપણે દુકાનના માલિક થઈ જઈએ તો પછી આપણી વૃત્તિ કઈ છે? ચોરવાની રે કે માલિકની રે? બીજી બધી ઈર્ષાની, લોભની ઉપરથી પ્રસન્નતા રે કે મુખ્ય માલિકે મને માલિક બનાવી દીધો. એટલે જીત દેખું તીત તું કો તું, હાથી મેં છોટો કીડી, હાથી મેં મોટો કીડી મેં છોટો, મહાવત બનકર માથે બેઠો આકણ વાળો તું કો તું લાગે ક્યારે?
જય હો.
નોકરી કરતા હોઈએ તો ના લાગે, માલિક બન્યા હોય તો લાગે છે આપણે. કારણ કે આત્મા એવડો નાનો નથી, જીવડો નથી કે એમાં દ્વેષ ભાવ થાય. બધા પ્રકારની વૃત્તિઓ આપણે નોકરી કરતા હતા ત્યાં સુધી આવતી હતી. માલિક બની ગયા પછી ક્રોધની, લોભની, મેળવવાની, ચોરી કરવાની વૃત્તિ નથી આવતી, પણ આપણી દુકાનને વધારે કરીને આગળ લઈ જવાની વૃત્તિ આવે છે. માલિક બની ગયા તો માલિક બની ગયા, આપણે આત્મા બની ગયા, બ્રહ્મ છીએ તો એમાં પ્રકાશ છે, વિભૂતિ છે, શાંતિ છે, આનંદ છે અને કેવી નિરંતર છે, બધું ટેમ્પરરી નથી. આવો આપણો પોતાનો અનુભવ, કરોડો જન્મની મુસાફરી પૂરી કરી પોતાની મુક્તિ સિદ્ધ થઈ ગઈ. દેહ છૂટે પછી પુનર્જન્મ થતો નથી અને અત્યારે પણ મારો કોઈ જન્મ નથી એવું હું માનું છું. સપને નહીં હું દેહ એવો દ્રઢ નિશ્ચય.
જય હો.
પોતાની બધી પ્રવૃત્તિઓ જ્ઞાનમાં થાય, કર્મ અકર્મ કશું રહેતું નથી, બધું જ્ઞાનમાં, કોઈ ઉપાસના બનતી નથી, બધું ભગાડી દીધું, કર્મની જરૂર નથી. પોતાનું સહજ રીતે બધું યથાર્થ નિત્ય નૈમિત્તિક કર્મો થતા હોય પણ પોતાની યાદનો સંસ્કાર છે તે તાજો માજો કાયમ રહેતો હોય, દિવસે ને દિવસે વધતો હોય. અખંડ ફકીરી, મોજ ફકીરી. મુજે મેરી મસ્તી યહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નાહી.
જય હો.
બધું નિવૃત્ત. મુક્તિ મેળવવા વાળો, આનંદ લેવા વાળો જે ધર્મી હતો એ ધર્મીના બધા જ ધર્મો ખરી પડ્યા. જેમ અગ્નિ શાંત થઈ જાય છે તો એની ગરમાવો પણ નિવૃત્ત થઈ જાય. અગ્નિ પ્રજ્વલિત હોય છે ત્યારે એની ઉષ્મા છે, જોડે ઉભા હોઈએ 5 ફૂટે તોય તાપ કરે છે. હવે કર્તૃત્વ ભોક્તૃત્વ બધું મટી ગયું. પોતે સ્વાભાવિક પોતાના ભાવમાં છે, બીજો કોઈ ભાવ જ નથી, કોઈ મુક્તિની આશા નથી. અને હોય મુક્તિની આશા તો તે અજ્ઞાનીને હોય. પછી જ્ઞાનની દ્રષ્ટિથી અજ્ઞાન છે જ નહીં. બ્રહ્મ જ્ઞાન થયું એટલે શરીરનો આત્મભાવ બાદ થઈ જાય છે. શરીર એ આત્મા છે એવો ભાવ ના રહે, પછી એના આશ્રય રહેતા જેટલું જેટલું છે એ બધું બાદ પામી જાય છે. અસત્વ આવરણ તો દૂર થઈ ગયું, જેટલું અસત્વ હતું તે એ પડદો તો હટી ગયો, પણ અભાન આવરણ જે છે એ સાક્ષાત અપરોક્ષ દ્રઢ પોતાની અનુભૂતિથી થાય છે. અભાનાપાદક આવરણ દૂર થાય છે. અસત્વપાદક આવરણ દૂર થયા પછી અભાનાપાદક સાક્ષાત આત્મા પોતે પ્રગટ થઈ ગયો. એને પ્રગટ કરવા વાળી બુદ્ધિ નથી. મતલબ અહીંયા દ્રષ્ટામાં અને દ્રશ્યમાં દ્રશ્યનો અધ્યાસ થઈ શકે, બે હોય તો. દ્રષ્ટા છે એ અહમ વૃત્તિ હતી અને અહમ વૃત્તિ ગઈ એટલે કોણ બચ્યું પછી? ઘણીક વાર એવું લાગે કે અદ્વૈતતા આવી ગઈ, પણ અદ્વૈતતા નથી અને દ્વૈતતા નથી. સ્પષ્ટ જ્ઞાન છે, કોઈ જાતનો અધ્યાસ થતો નથી.
જય
ધર્મ ધર્મીના ભેદો બુદ્ધિમાંથી નાશ થાય એટલે કરતા પર ભોગતાના ભેદો નાશ થાય. જગત નાનું મોટું હારું નબળું દેશકાળ પણ જાય. કુટસ્થ જે હતો કે જેના આધારે આ જીવાત્મા વ્યવહાર કરતો હતો, એ કુટસ્થ અને બુદ્ધિ એનો સંબંધ આત્માનું અજ્ઞાન હતું ત્યાં સુધી બંને કુટસ્થ અને બુદ્ધિ બે ભેગા થઈ અને અજ્ઞાનનો ડબલો વાગતો હતો. હવે આત્માનું જ્ઞાન થઈ ગયું, સાક્ષાત પોતાનો અનુભવ થઈ ગયો, તો વાસ્તવિકતામાં કોઈ સંબંધ છે નહીં, હતો નહીં, હોવાનો નથી, પણ સંતોષ થઈ જાય કે જીવની આત્મા સાથે એકતા થઈ ગઈ. અને એ એકાત્મ
જય હો.
એકતા પોતાનું એવું જ્ઞાન થયા પછી હું સંન્યાસી છું, મારે શ્રવણ મનન નિધિધ્યાસન નિયમ નિયમ આ બધું કાંઈ નથી રહેતું. કર્મ વાળો કોઈ ભૂમિકા નથી રહેતી. પૂર્ણ વિદવત્તા કે જ્યાં બધું ખાલી પડ્યું છે, કોઈ કર્તવ્ય નથી, કોઈ પ્રયોજન નથી, કોઈ સ્થિતિ નથી, અને સતત યાદ છે. અને જ્યાં જ્યાં વ્યવહાર કાળ સિવાય શાંતિથી બેઠા હોઈએ તો પોતાની વૃત્તિ સતત સતત દ્રઢ રહે છે. બાકી યાદ રહે છે, યાદનો સંસ્કાર છે તે મહત્વનો છે. સંન્યાસી ના સંન્યાસ આશ્રમમાં કર્મ છે, પણ કોને અવિદ્વિત સંન્યાસ છે તેને વિદવત સંન્યાસ જેને છે એને કોઈ પૂર્વ આશ્રમનો કર્મ નથી, કોઈ ત્યાગ કર્યો નથી, અને ઉત્તરા આશ્રમ એટલે કે સંન્યાસના આશ્રમમાં કોઈ અભિમાન નથી. અવિદ્યા નિવૃત્ત થઈ ગઈ, બધું સ્વિચ ઓફ થઈ ગઈ, તો ગોળો ક્યાં અભિમાન કરે કે હું પ્રકાશ આલું છું મારું તેજ છે. વીજળી બધી છે જ, બધી સ્વિચો બંધ અને વીજળી એક જ ચાલુ છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.
ભગવાન જય.